નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બહુ મહત્ત્વનો વિષય સમજાવવા જઈ રહ્યા છીએ. કપાસના પાકમાં ત્રીજી વીણી પછી પણ વધુ ફાલ અને ઉત્પાદન કેવી રીતે લઈ શકાય. ઘણા ખેડૂત ભાઈઓ એવું લાગે છે કે 3 વીણી પછી પાક હવે પૂરો થયો, પરંતુ થોડું સાચું અને માવજત કરીએ તો 4થી 5 વીણી સુધી પણ સારો કપાસ મળી શકે છે. તો તેની આપણે મિત્રો વાત કરી, વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી અને શેર કરી નાખજો, જેથી કરીને ખેડૂતો સુધી વીડિયો પહોંચી શકે. તો ત્રીજી વીણી પછી પાકની હાલત કેવી હોય છે તો તેની વાત કરીએ. છોડ થાકેલો હોય છે, નવા ફૂલ ઓછા આવે, ફાલ પડી જાય, જીવાતનો હુમલો વધે છે અને કપાસ પીળો પડી જાય છે. તો એટલે અહીં ખોરાક, રક્ષણ અને પાણી મેનેજમેન્ટ બહુ જરૂરી હોય છે મિત્રો. સિંચાઈ પાણી કેવી રીતે આપવું જોઈએ તેની આપણે વાત કરીએ, સ્ટેપ બાય સ્ટેપ મિત્રો વાત કરીએ, વિડીયોમાં બને રહેજો. 3 વીણી પછી હળવી પણ સમયસર પિયત આપવી, વધુ પાણી ન આપવું, નહીં તો ફાલ પડી જાય છે. 8થી 10 દિવસના અંતરે પાણી આપવું. યાદ રાખો, પાણી ઓછું ફાલ સુકાઈ જાય, પાણી વધુ ફાલ પડી જાય. આ બે વસ્તુનું મિત્રો તમારે ધ્યાન રાખવા જેવું છે. પાણી ઓછું હોય તો ફાલ સુકાઈ જાય અને પાણી વધુ તો ફાલ પડી જાય. તો તેના માટે આપણે ખાતર વ્યવસ્થા સૌથી મહત્ત્વપૂર્ણ છે. અહીંયા આપણે ઇમ્પોર્ટન્ટ વાત છે. 3 વીણી પછી નાઇટ્રોજન ઓછું અને પોટાશ વધારે જોઈએ. તો જમીનને આપવાની જો શક્ય હોય તો પોટાશ 20થી 25 કિલો પ્રતિ એકર સ્પ્રે દ્વારા ખૂબ જ અસરકારક છે. 0050 પોટાશ 10 ગ્રામ પ્રતિ લીટર અથવા SOP 10 ગ્રામ પ્રતિ લીટર સાથે મેગ્નેશિયમ સલ્ફેટ 10 ગ્રામ પ્રતિ લીટર સ્પ્રે સાંજે કરવો, જેથી વધુ ફાયદાકારક બને છે. ત્યારબાદ મિત્રો ફૂલ અને ફાલ વધારવા માટે સ્પેશિયલ સ્પ્રેની વાત કરીએ તો મિત્રો જો 3 વીણી પછી નવા ફૂલ નથી આવતા તો પ્લાનોફિક્સ NA 4 ml પ્રતિ 15 લીટર પાણીની અંદર અથવા એ ન ફાવે તો સીવીડ એક્સટ્રેક્ટ 3 ml પ્રતિ લીટર પાણીમાં. આ સ્પ્રેથી નવા ફૂલ આવશે અને ફાલ પડી જશે નહીં, છોડ ફરી એક્ટિવ બનશે અને સારો એવો વિકાસમાં આવશે મિત્રો. તો હવે મિત્રો વાત કરીએ જીવાત નિયંત્રણ માટે ખાસ ધ્યાન આપવા જેવી વાત છે મિત્રો. 3 વીણી પછી ખાસ આપણે વધારે આવતા હોય તો લાલ જીવડા, થ્રિપ્સ, સફેદ માખી. તો તેના માટે આપણે ઉપાયની વાત કરીએ તો મિત્રો લાલ જીવડા માટે પ્રોપરજાઇટ ફેનાક્લોઇન લેબલ મુજબ. ત્યારબાદ થ્રિપ્સ માખી માટે ફ્લોનિકામિડ, એમામેક્ટ્રીપ્રિડ બદલાવીને આપવી. એક જ દવા વારંવાર ન આપવો. ત્યારબાદ મિત્રો, જૂના સૂકા ફૂલ ફાલ દૂર કરો અને જે ફાલ સુકાઈ ગયા હોય તે બિનજરૂરી હોય છે તે હળવેથી ફૂલ ખરો, તેથી છોડની શક્તિ નવા ફૂલમાં જાય અથવા જાતે પણ ખરી જાય છે. વાતાવરણ અને સમય: ઠંડુ વાતાવરણ કપાસ માટે સારું. વધારે ઝાકળ હોય તો ફૂલના રોગથી બચાવ કરો. કોપર ફંગીસાઇડ અથવા ટ્રાઇકોડર્મા ઉપયોગમાં લેવી. અને અંતિમ મહત્ત્વની આપણે મિત્રો સલાહની વાત કરીએ તો જો તમે સાચી પિયત, પોટાશ આધારિત ખાતર, ફૂલ વધારવા સ્પ્રે, જીવાત કંટ્રોલ આ બધું કરો તો મિત્રો, 3 વીણી પછી પણ તમે 20થી 30% વધુ ઉત્પાદન ચોક્કસ મળશે. તો ખેડૂત મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કપાસનો પાક હજુ પૂરો થયો નથી, સાચી માવજત કરો, ફાયદો તમારે કિસ્સામાં આવશે. જો તમે દવા નામ, ડોઝ ચાર્ટ, થંબનેલ આ બધું જોઈને વિડીયોને ક્લિક કરીને મિત્રો જોયા કરો, સાચી માવજત કરો, જેથી તમને વધારે ફાયદો થશે.